વડીલો, માતાઓ, બહેનો, ગુરુજનો, વિદ્યાર્થી મિત્રો તથા નાના નાના બાળકોને હું મિત્તલ મકવાણાના હૃદયપૂર્વક નમન તથા વંદન. તો આજે હું તમને અહીંયા સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે થોડું કહેવા માંગુ છું. દીકરો દીકરી એક સમાન છે. દીકરીને ભણાવો અને દીકરીને બચાવો. દીકરી નથી સાપનો ભારો, તે તો છે તુલસીનો ક્યારો. તેના થકી સંસાર ચાલે ન્યારો. સ્ત્રી ભ્રૂણ હત્યા કરીને બાંધો પાપનો ભારો. કેવો હતો સુખી સંસાર, સ્ત્રી ભ્રૂણ હત્યા કરી આવ્યો દુઃખનો વારો. સ્ત્રી એક માં હોઈ શકે છે, સ્ત્રી એક પત્ની હોઈ શકે છે અને સ્ત્રી એક દીકરી હોઈ શકે છે. તો ચાલો આપણે આપણા ઈષ્ટદેવને યાદ કરીએ. રામજીને યાદ કરીએ છીએ તો સીતાજીને પણ યાદ કરીએ છીએ, તે પણ કોઈના દીકરી હતા. શ્રી કૃષ્ણને યાદ કરીએ છીએ તો રાધાજીને પણ યાદ કરીએ છીએ, તે પણ કોઈના દીકરી હતા. શિવજીને યાદ કરીએ છીએ તો પાર્વતીજીને પણ યાદ કરીએ છીએ, તે પણ કોઈના દીકરી હતા. તો ભગવાન પણ નારી તું નારાયણીનું ગાન કરે છે, તો આ સમાજમાં થતી સ્ત્રી ભ્રૂણ હત્યા કરનારાઓને કેમ નથી ભાન? તો ચાલો આજે આપણે સંકલ્પ કરી આ સમાજમાં થતી સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા પ્રયાસ કરીએ તથા આ સમાજના શ્રેષ્ઠો દ્વારા થતા બેટી બચાવો કાર્યના ભગીરથ યજ્ઞમાં સાથ સહકાર આપીએ. હમ દેશની હું આર્ય રમણી અમર ઇતિહાસમાં મહારાણા પ્રતાપને યાદ કરીએ છીએ તો તેમની માતા જીવંતિકા બાઈને પણ યાદ કરીએ છીએ, તે પણ કોઈના દીકરી હતા. છત્રપતિ શિવાજી મહારાજને યાદ કરીએ છીએ તો તેમની માતા જીજાબાઈને પણ યાદ કરીએ છીએ, તે પણ કોઈના દીકરી હતા. તો ચાલો હવે આપણે શહીદોને યાદ કરીએ કે જેઓની પાછળ સ્ત્રીઓનું મોટું બલિદાન હતું. વીર ભગતસિંહ, સુખદેવજી, રાજગુરુ, લાલા લજપતરાય, વીર સાવરકર, મેડમ કામા, સુભાષચંદ્ર બોઝ, ખુદીરામ બોઝ, સાફેકર બંધુઓ, શ્યામજી કૃષ્ણ વર્મા, વીણાદાસ, તાત્યા ટોપે અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કે જેઓએ અંગ્રેજોની સામે આઝાદીની લડતમાં સૌથી વધુ પ્રખરતા બતાવીને પોતાનું બલિદાન આપ્યું હતું. તો આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પણ એક મહાન સ્ત્રી હતા. તો હજુ પણ આ સમાજમાં અધમ કૃત્ય કરનારા પાપને નોતરવા વાળા તમને આ દીકરીની વેદના કહી રહી છે કે દીકરી નહીં હોય તો આ સંસાર નહીં હોય. દીકરી વગરનું ઘર આત્મા વગરના શરીર સમાન છે. હે માં, કોઈ પુત્ર માટે કોઈ માસૂમ પુત્રીનો બલિ આપવો તે કેટલી હદ સુધી યોગ્ય છે, પરંતુ કોણ જાણે તને તારી દીકરી પર ભરોસો નથી તો ધિક્કાર છે નારી શક્તિને, તો ધિક્કાર છે સ્ત્રી ભ્રૂણ હત્યા કરનાર માતાને અને ધિક્કાર છે તેના માતૃત્વને. કારણ કે હું માનું છું કે કોઈ ડોક્ટર કે પુરુષની હિંમત નથી કે તેના કુખને હાથ પણ લગાવી શકે. દીકરી એટલે વાત્સલ્યનું ઝરણું, માતા એટલે પ્રેમનું ઝરણું, પરંતુ દીકરી એટલે વહાલનો દરિયો કહેવાય. દીકરી માતા, પિતા, ભાઈ, બહેન, દાદા, દાદી સૌને સ્નેહના બંધનમાં બાંધે છે, એટલે જ તે દીકરીની વિદાય વેળાએ સૌની આંખોમાંથી આંસુ વહે છે.
દીકરીનું સમાજમાં જાળવો માન, જાતિ જાણવા કદી ન કરાવો નિદાન. આવું લાડકવાયું પાત્ર એટલે જ દીકરી. આજે આ દીકરી એટલું જ કહે છે કે પપ્પા, તમને તમારા ઓછા પગારની ચિંતા છે ને, તો હું તમારી પાસે ક્યારેય આઈસ્ક્રીમ કે ચોકલેટની જીદ નહીં કરું. મમ્મીની ફાટેલી સાડીમાંથી ફ્રોક બનાવીને પહેરીશ, પણ મને જીવવા દો. મારે આ જિંદગીમાં જીવવું છે. મારે આ દુનિયાના સાત રંગોના દર્શન કરવા છે. મારે આ દુનિયામાં જન્મી આ દુનિયાને કંઈક કરી બતાવવું છે. દીકરીનું સમાજમાં જાળવો માન, જાતિ જાણવા કદી ન કરાવો નિદાન. આવું લાડકવાયું પાત્ર એટલે જ દીકરી. હસી લ્યો, હસાવી લ્યો, બે ઘડી સ્નેહથી વિતાવી લ્યો. હસી લ્યો, હસાવી લ્યો, બે ઘડી સ્નેહથી વિતાવી લ્યો. આજના આ કાર્યક્રમને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. બસ અસ્તુ. જય હિન્દ, જય ભારત.